મારા વરની અય મારી વરની વેળાનો મારા બાપનો મારા બાપનો મારા દાદા ભરવાની દેવી દેવી અને નો આવડી વસતીની માયા મારી માયા ને લકી, મારી માયા ને લકી. અવાજ બાબા.
ઈટોડો લેતો ઈટોડો. ઈટોડો ઘા કર.
હે મારા બાપ ભરવાની દેવી મળે આ જગ્યામાં તને સમજાવા વાળા માણાના મારી દંગાળ મેળા. હાલો હાલો હાલો. હે મારા વાલાના, મારા વિહામાં, મારા વાલાના, હે મારા વિહામાં, હે મારી દુનિયાની દેવી, તારી સિવાય આ જગ્યામાં કોણ વસતીનું ધણી બને? મારા દાદા વરવાની દેવીજી. દુઃખ વગરની દેવી, દુઃખ વગરનું ધર્મ મળે નહીં, કસોટી વગરનું ધર્મ મળે નહીં. પોતાના દીકરા ટાણે મેકવા પડે મારી નાચ, તેથી ધર્મ મળે મારી નાચ. સાયલાની જગ્યામાં મારા દાદા ઉરિયા માલણાની દેવી, મારી માં હરખીના કાશીડાની દેવી. આપણે અહીંયા કાલ વાત કરતા હતા લીમડાની, એમાં મારા અક્ષયભાઈ કાલ બોલી ગયા ને, એને માતાજીનું બાંધ્યું. આપણે રજા લીધી માતાજીને લીમડો કાપવાની, માતાજી રજા આપી. આપણે માતાજીનું બાંધ્યું, ઓલું બાંધ્યું, ઓલું બાંધ્યું, માતાજી રજા શેમાંય ન આવી, આમાંય ન આવી, આમાંય ન આવી. એ નો આવડો જ છે, નો આવડો થઈને એને બાંધી દીધું, દેવીનું ધર્મનું બાંધી દીધું, નો આવડો થઈને. બેટા સો મહિના જાયા જગ્યામાં હુકલ ઝાડવા મેં મેલડી એ પાયલવા, મેં હુકલ ઝાડવા મેં મેલડી એ પાયલવા. મારી નાય સાયલાની જગ્યામાં મારી નાય જયારે દેવી જમવા ઉતરી ને અને ઉરો ઉરિયો ડોહો હતો ને, ધૂણતો ધૂણતો બોલી ગયો કે મઢની પાછળ આ હુકલ રાયણ છે ને, કે રાયણની મારી પાસે કે દીવ ઉગ્યાનો સમય થાય, દેવીની જમીન ઊભી રહે ને હાથ હાથ રાયણના રાયણની મારી પાસે હાથ કોટા ન કાઢું તેથી તો મને મેલડીને મને ખોટ લાગે છે કે મા બાપ. એ ધૂણતા ધૂણતા બોલી ગયા. અને પછી મનની મારી પાસે મેળો વિચાર થવા કે હા કોટા કાઢશે કે નહીં કાઢે, કોટા કાઢશે કે નહીં કાઢે. જ્યાં ઘડીએ ઘડીએ જાય મઢની વાહ જઈને જોવે, કોટો કાઢ્યો, મઢની વાહ જઈને કોટો કાઢ્યો. પોણા ચાર વાગ્યાનો સમય થાય મારી નાય, મારી માં હરખલી મઢની વાય જઈને જોવે.
આપણી દેવી ખોટા બોલી, આપણી દેવી ખોટા બોલી નીકળી મારી નાય. કે આપણી દેવી તો ખોટા બોલી, હાલ હાલ દેવીની જગ્યા મેલીને વિયા જાય. દેવીનો બસકો બાંધ્યો ને મારો બાપ અર્જુન મારી માલન દેવીની જગ્યા મેલીને હાલી નીકળે મારી નાય. મારી નાયત જોવા મળી કે આ બધા આ ક્યાં ગયા? હરખું ડોહન માલન ડોહી બે ગયા. દેવી નો બસકો લઈ હાલી નીકળે મારી નાયત. કે હાલો ખરી મઢની પાછળ જઈને જોવે આ રાયણમાં હુકલ રાયણમાં કોટા કાઢ્યા છે કે નહીં. અને જ્યાં મઢની પાછળ જઈને જોવે હુકલ રાયણની મારી પાસે હાથ ગરદા કાઢેલા હો મારી નાયત. એટલે થોડો થોડો ઓલા હરખું ડોહીને માલન ડોહીને જાવ જાવ જઈને જઈને કયો જઈને તમારી દેવીએ મારી નાયત હુકલ ઝાડવા પાયલવા, તમારી દેવીએ હુકલ ઝાડવા પાયલવા મારી નાયત. યમયા જગ્યામાં મારી નાયત મારી વસતી મારી મારી માથે ભા મારી માથે વિશ્વાસ રાખો. બેટા જગ્યાની માલપા મારી વસ્તી મારી માથે ભાવ મારી માથે વિશ્વાસ રાખો. દેવી તો ઈની ઈજ છે, આપણે માણામાં ફેર છે. દેવી તો ઈની ઈજ છે, આપણે માણાથી એક વાતે રહેવાતું નથી. દેવી એમ કે ને કે આ થાય એટલે જે ઈ જ થાય. આ જગ્યામાં મારી નાત. અમારે જયારે વિનુ કાકાને ઘેરે જયારે અમારે અક્ષયભાઈ ને બે વર્ષ ત્રણ વર્ષ વૈયા ગયા ને, તો જગત વાતો કરવા મળ્યું કે વિનુડાના પાપમાં વિનુડાને આમ થયું ને વિનુડાને આમ થયું ને વિનુડાને આમ થયું. અમારા બાપા છે ને એની માટે હું સારું લગાડવા હાટું બોલું છું એવું નથી, પણ જયારે હું ને મારા બાપુ બે હાલ્યા જતા હતા ને રસ્તામાં, તે મારા બાપુએ કીધું કે વિનુડાની ઘેરે એમ છે ને એ વિનુડાની એકની નથી જાતી, મારી માં સિંધુડી મેલડીની જાય છે બાપ. જોઈએ જોઈએ મારા દાદા વરવાની દેવી જોઈએ, એ વિનુડાની કોઈ એકની નથી જાતી, એ આ જગ્યાની હરિક્યાની જગત માથે મારી માં સિંધુડી મેલડીની જાય છે બાપ. સો મહિના જાય, સો મહિના ગયા ને દીકરાનો જન્મ થયો. ઘણા આમ વાતો કરે કે આમ થયું, ઘણા આમ વાતો કરે કે આમ થયું. આ વાયુ વાયુ નો ભાવ મરી તૂટવા દેતી નહીં. આ જગ્યામાં ભાયું ભાયું નો ભાવ તૂટવા દેતી નહીં મારા દાદા વરવાહી દેવી. મારી મદરી, મારી મદરી રાતના મારા મલાદાની દેવી, મારી દેવી, મારી દેવી, મારી મદલી રાતના મલાદાની દેવી. આ મારો દુખિયો રાગ કાયમ સાંભળે નહીં મારી નાય. આ દુખિયો રાગ છે ને મારી નાચ કાયમ દેવી નો સાંભળે, પણ ક્યારેક સાંભળી જાય. આ વધેહની ઘડિયુંમાં તારા ઝીણા ઝીણા બસડા પડ્યા મારી દેવી. વધેહની ઘડિયુંમાં તારા ઝીણા ઝીણા બસડા પડ્યા. મેં કીધું કાકા, વધેહની ઘડીમાં આ ઝીણા ઝીણા બસડા પડ્યા છે, જ્યારે એને દુઃખ પડે ને તો બાપની દેવી સાંભળે. મળી અમે ક્યાં ભૂલ્યા, મળી અમે ક્યાં ભૂલ્યા, અમે ક્યાં ભૂલ્યા, અમને છેતરવા ઊભી થાતી નહીં, અમને છેતરવા ઊભી થાતી નહીં. માથાના હબાકા, વીસીના ડંખ જેને લાગ્યા હોય ને એને ખબર હોય, પાટાનો બાંધનારો પીડા ન જાણે. આ દુખ્યો રાગ છે ને એ એમનેમ ન નીકળે, દુઃખ વગરનો દુખ્યો રાગ નથી નીકળતો મારી નાય. ત્યારે સુરતની જગ્યામાં મારું નાનું નાનું બસડું જ્યારે મરણ પથારીએ પડ્યું મારી દેવી, બાપની દેવી હાંભરે, બાપની દેવી હાંભરે, મારી તારી જગ્યામાં એમને લઈ જઈ કહી દેજે, વધેહની ઘડીઓમાં એમને વેડાવા દેતી નહીં, વધેહની ઘડીઓમાં અમને વેડાવા દેતી નહીં.
આ જગતને શું ખબર હોય દુઃખની? જ્યારે અમે સુરત રહેતા ને રાજુભાઈ, સુરત રહેતા, અમારા ભાઈ મેહુલની છોકરી નાની, હાવ આમ પૂરું થઈ ગયું હતું. હાવ ઓલા નથી કહેતા આપની માલપા અણીની ધરતીની માલપા કોઈ ધણી ન હોય, આપણું ન્યા કોણ હોય વિદેશની ઘડીઓમાં. અમે ત્રણેય બાપ દીકરો ઘરની માલપા બેઠા બેઠા હોશિયાર થઈને રોવી, જોઈએ જોઈએ અમારી દેવી જોઈએ, આને છેતરતી નહીં, આને છેતરતી નહીં. અને મારી માં મેલડી આવીને ઊભી રહ્યો બાપ કે રવાજો રવાજો, મારી વસ્તી મારી જગ્યામાં આવીને મને પૂછો, મને સિંધુડી મેલડીને પૂછો બેટા, ને જવાબ ન દઉં એ તેથી તો મને દાદા વરવાની દેવીના નામના સાડિયા બાંધ્યો મારી નાય. તારી સિવાય તારી સિવાય જગતમાં મારે ક્યાં જઈ દુખડા ગાવા, મારે ક્યાં જઈ દુઃખની વાતો કરવી મારી દેવી. માણાની આગળ દુઃખની વાતો કરાય નહીં, માણાની આગળ દુઃખની વાતો કરાય નહીં. માણાની આગળ તમે દુઃખની વાત કરો ને તો એ દાંતમાં કાઢી નાખે. ધર્મ પાસે આવીને બે યાહુડા પાડો મારી નાય તો તમે આપે ઊભા થઈ જાઓ. આ જગ્યામાં જ્યારે ભાઈઓ રૂઠી ગયા, હગું રૂઠી ગયું મરી દેવી. આ જગ્યામાં ગરીબી થઈને, આ જગ્યાની માલપા ગરીબ થઈને એક આહુડું પડી ગયું કે હે મારા બાપ વરવાની દેવી મળે, એવા તો મેં તારા હું ગુના કર્યા, એવા મેં તારા હું કસૂર કર્યા, મને વનની માલિપા મને એકલ બનાવ્યો, મને એકલ બનાવ્યો, મને એકલ બનાવ્યો. દેવી આપી આવીને ઊભી રહ્યો કે રવા દે રવા દે, શું મને ઓશિયાળા, હું મને નબળા ટપોરા મારે, હું મને નબળા ભાખસ બેટા, આ જગ્યાની માલપા મારો થઈ જાય એકવાર, મારો થઈને આય બેટા, અને આ જગ્યાની માલપા મીણિયા મોતીડાની ભાઈતું ન પાડી દઉં અને સંદર્ભે કંકુના લેખ ન માંડી દઉં તેથી તો મને સિંધુડી મેલડીને મને ખોટ લાગે મારી નાય.